જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આ સ્થાન પર લગાવો એક રૂપિયાનો સિક્કો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર ધનનો વરસાદ નહીં થાય, પરંતુ તમે કરોડપતિ બનશો. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, તમારું બેંક બેલેન્સ અચાનક વધવા લાગશે, તમે ધંધામાં દિવસ રાત કમાશો, એટલો નફો થશે કે અમે તેને સંભાળી શકતા નથી. આ દિવસે દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન મૂડમાં હોય છે અને પોતાના બંને હાથ વડે પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. અને આ દિવસે જો તમે વેદ પુરાણ મુજબ નવા વર્ષની રાત્રે તે સ્થાન પર એક રૂપિયાનો સિક્કો રાખો અને તે ઉપાય કરો જે તેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે અને પ્રાચીન કાળથી છે, તો વિશ્વાસ કરો, આ ઉપાય કરવાથી તમને તરત જ દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે. જેના પછી તમારી ગરીબી જ નહીં, દરેક જન્મની તકલીફો, કષ્ટો અને સમસ્યાઓ તરત જ ખતમ થઈ જશે. આ નાનો ઉપાય કરવાથી તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તા ખુલી જશે. લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં જે ધન સંપત્તિ આવશે, પછી તમે તમારા જીવનમાં જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. હવે તમે વારંવાર વિચારતા હશો કે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાથી તમે દેવી લક્ષ્મીની કૃપા કેવી રીતે મેળવી શકો છો. તો તમારી જાણકારી માટે, જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે તો પૂજાની શરૂઆત એક રૂપિયાનો સિક્કો મૂકીને કરવામાં આવે છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે ત્યારે ચલણનો પહેલો સિક્કો મૂકીને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી ધનમાં વાસ કરે છે, એટલા માટે દેવી લક્ષ્મીની પૂજા હંમેશા નાના ચલણથી કરવી જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ આવું કરે છે તો તે વ્યક્તિની પૂજા તરત જ સાબિત થઈ જાય છે અને તે પૂજા પાછી કરવાથી વ્યક્તિને અવશ્ય લાભ મળે છે. એટલા માટે તમે પણ જોયા જ હશે, જ્યારે પણ દિવાળીની પૂજા, ધનતેરસની પૂજા અથવા દેવી લક્ષ્મીની કોઈ પણ પૂજા તમારા ઘરમાં થાય છે, તેથી દેવી લક્ષ્મીની પૂજામાં હંમેશા એક રૂપિયાનો સિક્કો મૂકીને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. આપણા શાસ્ત્રો અનુસાર આવું કરવું ખૂબ જ શુભ છે અને જો તમે આવનારા નવા વર્ષમાં કોઈ પણ દિવસે યોગ્ય સમયે એક રૂપિયાના સિક્કાનો આ ઉપાય કરો છો જ્યારે દેવી લક્ષ્મી પૃથ્વી પર વાસ કરવા આવશે, જેના વિશે તંત્ર શાસ્ત્રમાં લખ્યું છે, તો વિશ્વાસ રાખો કે આ ઉપાય કરવાથી તમને તરત જ દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે.
ત્યાર પછી આખું વર્ષ તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, તમારું ભાગ્ય જીતશે. પછી તમને તમારા જીવનમાં સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. તેથી જ મિત્રો, એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ફક્ત બેથી ચાર મિનિટનો સમય કાઢીને એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરો, જેનો ઉલ્લેખ આપણા વેદ પુરાણમાં કરવામાં આવ્યો છે, જે પ્રાચીન સમયથી ખૂબ જ શક્તિશાળી અને નિશ્ચિત ઉપાય છે. એટલા માટે જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં આગળ વધો. જો તમારા જીવનમાં દેવી લક્ષ્મીની કૃપાથી ધનનો વરસાદ થતો હોય તો કોમેન્ટ બોક્સમાં પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે લખો જય માતા લક્ષ્મી. અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારી રાશિ પણ કોમેન્ટ બોક્સમાં લખો. તમારી રાશિ પ્રમાણે કેટલાક એવા ઉપાય હશે જેનો તમે નવા વર્ષના દિવસે લાભ ઉઠાવી શકો છો. અમે તમારી કોમેન્ટના જવાબમાં તમને જણાવીશું, પણ વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. પ્રથમ ઉપાય સંપત્તિ વધારવાનો ઉત્તમ માર્ગ છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી તિજોરીમાં રાખેલા પૈસા વધે તો તે વધવા જોઈએ. તો મિત્રો, આ નાનકડો ઉપાય અજમાવો જે અમે તમને જણાવી રહ્યા છીએ અને આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં જે પણ સંપત્તિ આવશે તે દેવી લક્ષ્મીની કૃપાથી વધશે. પૈસા આપોઆપ પૈસામાં બદલાવા લાગશે. તમારું બેંક બેલેન્સ આપમેળે બદલાવાનું શરૂ થશે. જો તમે આ નાનો ઉપાય યોગ્ય સમયે કરો છો, જેના વિશે અમે તમને આ વિડીયોમાં તંત્રશાસ્ત્ર અનુસાર જણાવવા જઈ રહ્યા છીએ. આ એક ખૂબ જ નાનો ઉપાય છે, પરંતુ ચોક્કસ શોર્ટ સોલ્યુશન છે જે તમારા જીવનમાં ચોક્કસપણે સંપત્તિ વધારશે. તમારે ફક્ત નવા વર્ષના દિવસે સાંજે એક પિત્તળની વાટકી લેવાનું છે, તેમાં સંપૂર્ણ ગંગાજળ ભરવું અને તેમાં એક રૂપિયાનો સિક્કો મૂકવો. આ ઉપાય તમારે સૂર્યાસ્ત પછી કરવાનો છે. હવે તમારે આ બાઉલને તમારા ટેરેસ પર લઈ જવાનું છે અને તેને રાખવું પડશે. બીજા દિવસે અઠ્ઠાવીસમી તારીખે સ્નાન અને ધોયા પછી તમારે તે વાટકો ઉપાડીને પાછો લાવવાનો છે. એ બાઉલમાંથી એક રૂપિયાનો સિક્કો ઉપાડવો પડશે અને તેને લાલ કપડામાં લપેટીને દક્ષિણ દિશામાં તમારી તિજોરીમાં અથવા અલમારીમાં રાખો. જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો આ સિક્કો તમારા જીવનમાં દેવી લક્ષ્મીનો વરદાન અને આશીર્વાદ બની જશે, જે પછી આ સિક્કો તમારા મનમાં પૈસા આકર્ષવાનું કામ કરશે. આ સિક્કો તમારા માટે ચુંબકની જેમ કામ કરશે, જેના કારણે તમારા જીવનમાં પૈસા આકર્ષિત થશે. તમારા જીવનમાં ધનના આવવાના રસ્તા ખુલશે, કારણ કે નવા વર્ષના દિવસે આ સિક્કા પર દેવી લક્ષ્મીની કૃપા અને વરદાન વધશે. ધ્યાન રાખજો મિત્રો, તમારે આ ઉપાય યોગ્ય સમયે આ રીતે કરવાનો છે. મિત્રો, માતા લક્ષ્મી વર્ષના પ્રથમ દિવસે પૃથ્વી પર આવે છે. જો તમે આ ઉપાય અપનાવશો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન સંપત્તિ વધતા તમને કોઈ રોકી શકશે નહીં.
બીજો ઉપાય શુક્ર ગ્રહને બળવાન બનાવવાનો ઉત્તમ ઉપાય છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં ખૂબ મહેનત કરો છો પરંતુ તમને પરિણામ ન મળે, તમને પૈસા મળે છે પણ બિનજરૂરી ખર્ચાઓ પર ખર્ચ કરો છો, તો આનું મુખ્ય કારણ શું છે? તેનું મુખ્ય કારણ એ છે કે તમારો શુક્ર ગ્રહ ખૂબ જ નબળો છે અને જે પણ વ્યક્તિનો શુક્ર ગ્રહ નબળો છે તે વ્યક્તિના જીવનમાં પૈસા ક્યારેય ટકતા નથી. અને નવા વર્ષના દિવસે જો તમે એક રૂપિયાના સિક્કાનો ઉપાય લો છો, જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો બસ આટલું કરવાથી તમારો ગ્રહ શુક્ર બળવાન બનશે અને બીજી તરફ આ ઉપાય કરવાથી તમારો શુક્ર ગ્રહ હંમેશા તમારો સાથ આપશે. આ ઉપાય તમારે નવા વર્ષની સાંજે કરવાનો છે. સાંજે તમારે બે રૂપિયાના સિક્કા લેવા પડશે. તમારા ઘરે જે પણ પૂજા ખંડ છે તમારે ત્યાં આ બે સિક્કા લઈને જ જવાનું છે અને આ સિક્કાઓને હાથમાં લઈને તમારે અગિયાર વખત માતા લક્ષ્મીના બીજ મંત્રનો જાપ કરવાનો છે. અગિયાર નંબર માતાને ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમ છે. અમે ફરીથી પુનરાવર્તન કરીએ છીએ, ઓમ મહાલક્ષ્મી નમ. આ બે સિક્કામાંથી તમારે એક સિક્કો તમારા પર્સમાં કાયમ રાખવાનો રહેશે. બીજો સિક્કો તમારી તિજોરીમાં અથવા અલમારીમાં પૂર્વ દિશામાં રાખવો જોઈએ. જો તમે નવા વર્ષના દિવસે તેને લાલ કપડામાં લપેટીને આ નાનકડો ઉપાય કરશો તો માની લો કે આ રીતે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે, જે પછી તમારો ગ્રહ શુક્ર હંમેશા તમારો સાથ આપશે, કારણ કે શુક્રનું નિયંત્રણ દેવી લક્ષ્મીના હાથમાં છે. અને મિત્રો, આ બે સિક્કા જે તમે તમારા હાથમાં પકડ્યા હતા તે દેવી લક્ષ્મી સમક્ષ પવિત્ર કરવામાં આવ્યા છે અને આ સિક્કાઓ તમને શુક્રનો ટેકો એવી રીતે લાવશે કે તમારા જીવનમાં આવનાર ધનમાં વધારો થશે, તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલશે, તમારા જીવનમાંથી બિનજરૂરી ખર્ચ દૂર થઈ જશે અને તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લો છો, આ ઉપાયને અનુસર્યા પછી તે નિર્ણય તમને જ ફાયદો કરશે. હવે પછીનો ઉપાય પૈસા કમાવવાનો છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થાય, તમારા જીવનમાં એટલી બધી ધન સંપત્તિ આવે જેના પછી તમારી પાસે પૈસાની કમી ન રહે, દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થાય, જે પછી તમારી આવનારી સાત પેઢીઓ પણ પૈસા પર રાજ કરે છે, તો એક નાનકડો ઉપાય છે જે તમારે નવા વર્ષ પર કરવાનો છે, જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. નવા વર્ષના સૂર્યાસ્ત પછી માત્ર એક જ કામ કરો, સ્નાન કરો અને લાલ કપડાં પહેરો, કારણ કે દેવી લક્ષ્મી લાલ રંગ ખૂબ જ પસંદ છે. તમારા ઘરમાં જ્યાં પણ દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવામાં આવે તો તમારે ત્યાં જઈને બેસી જવું, ઘીનો દીવો પ્રગટાવવો અને હવે લાલ કપડું પાથરવું. આ લાલ કપડા પર તમારે એક રૂપિયાનો સિક્કો, મુઠ્ઠીભર ધનિયા અને કાપડમાં ત્રણ લવિંગ ટુકડા રાખવાના છે. આ કપડાનું પોટલી બનાવો. પોટલી બનાવતી વખતે મૌલીના દોરાનો ઉપયોગ કરો. આ પોટલી તમારા હાથમાં પકડો અને તમારે અગિયાર વખત માતા લક્ષ્મીના બીજ મંત્રનો જાપ કરવાનો છે.
માતા લક્ષ્મીને અગિયાર નંબર ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમ છે. અમે ફરીથી પુનરાવર્તન કરીએ છીએ, ઓમ મહાલક્ષ્મી નમ. આ કર્યા પછી તમારે આ પોટલી તમારા અલમારીની દક્ષિણ દિશામાં રાખવાનું છે. નવા વર્ષના સૂર્યાસ્ત પછી જ તમારે આ ઉપાય કરવાનો રહેશે. આ પોટલી તમે તમારી તિજોરીમાં કે કબાટમાં રાખતા જ તે તમારા જીવનમાં ચુંબક બની જશે, જે પૈસા આકર્ષવાનું કામ કરશે. આ પોટલીને પવિત્ર થવાથી તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે, જેના પછી તમારા જીવનની આર્થિક પરેશાનીઓ અને આર્થિક પરેશાનીઓનો અંત આવશે અને તમારા જીવનમાં એટલી બધી સંપત્તિ આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.